નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાની હેઠળની ગુજરાત સરકારે ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર દરમિયાન ઓછી આવક ધરાવતા પરિવારોને સહાય કરવા માટે એક મહત્વપૂર્ણ પહેલની જાહેરાત કરી છે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે સરકાર અંત્યોદય અને બીપીએલ ગરીબી રેખા નીચે પરિવારોને વધારાની ખાંડ અને રાંધણ તેલ ઓછા ભાવે વહેંચશે. આ નિર્ણયનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે આ પરિવારો ઉત્સવને વધુ આનંદ અને ઓછા નાણાકીય તાણ સાથે ઉજવી શકે. મંત્રી કુંવરજી બાવળિયાએ વિગતો આપતા જણાવ્યું હતું કે સરકાર ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ રૂપિયા સો પ્રતિ લીટરના સબસિડીવાળા દરે ઓફર કરે છે, જે બે હજાર તેરના રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ આવરી લેવામાં આવતા પરિવારો માટે બજાર કિંમત કરતાં નોંધપાત્ર રીતે નીચે છે. વધુમાં, આ પરિવારોને રાહત દરે વધારાની કિલોગ્રામ ખાંડ પ્રાપ્ત થશે. બીપીએલ પરિવારો માટે રૂપિયા બાવીસ પ્રતિ કિલો અને અંત્યોદય પરિવારો માટે રૂપિયા પંદર પ્રતિ કિલો. પહેલ ખાંડ અને તેલથી આગળ વિસ્તરશે. ઓગસ્ટ બે હજાર ચોવીસમાં રાજ્યભરમાં સત્તરસોથી વધુ વ્યાજબી ભાવની દુકાનો પર ઘઉં, ચોખા, બાજરી અને જુવારના મફત વિતરણથી ચુમ્મોતેર લાખ રેશનકાર્ડ ધારકો પરિવારોના ત્રણ પોઈન્ટ સાઠ કરોડથી વધુ લોકોને લાભ થશે. આ વિતરણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો એક ભાગ છે અને તેનો ઉદ્દેશ જરૂરિયાતમંદોને જરૂરી અનાજ આપવાનો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.